નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પુરુષ ઉમેદવારો માટે 5000 મીટર દોડની વિગતો અને એમના ગ્રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી છે એ મેળવવાના છીએ. એટલે કે જે ઉમેદવારો પોલીસ કોન્સ્ટેબલ અને PSI બનવા માંગતા હોય એમના માટે આજનો આ વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો અને પોલીસ ભરતીની આવી બીજી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે પુરુષ ઉમેદવારો માટે 5000 મીટર દોડની વિગતો અને ગ્રાઉન્ડ પહેલાં ખાસ જોઈ લેજો, કારણ કે તમે ગ્રાઉન્ડ એટલે કે શારીરિક કસોટી આપો એ પહેલાં તમારે આ તમામ વિગતો ખબર હોય એ ખૂબ જ જરૂરી છે. અને જે શારીરિક કસોટીનો અભ્યાસક્રમ કયો રહેશે એના રિલેટેડ મેં ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. પોલીસ કોન્સ્ટેબલ અને PSI. તો હવે આપણે જોઈએ કે પુરુષ ઉમેદવારો માટે જે 5000 મીટર દોડ છે એની વિગતો કઈ છે અને એના માટે કયા કયા ગ્રાઉન્ડ છે એ ફાળવેલા છે. તો તમે જોઈ શકો છો એના પહેલાં જે છે એ તમારી શારીરિક કસોટી છે એ 8/1/2025થી શરૂ થશે અને 1/3/2025ના રોજ પૂરી થશે. જે PSI અને લોકરક્ષકની શારીરિક કસોટી છે એ 8/1/2025ના રોજથી શરૂ થનાર છે અને એ અંદાજિત 1/3/2025ના રોજે પૂરી થઈ જશે. હવે આપણે આગળ વાત કરીએ તો ગ્રાઉન્ડ વિશેની વાત કરી લઈએ. તો જે પુરુષ ઉમેદવારો છે એમના માટે કુલ 11 ગ્રાઉન્ડ છે એ ફાળવેલા છે અને એમને કઈ રીતે દોડવાનું હોય છે એ હું તમને અહીંયા કહી દઉં. તો જે 5000 મીટર દોડવાનું હોય છે એટલે કે પુરુષ ઉમેદવારોને 5 કિલોમીટરનું જે રનિંગ છે એ કરવાનું હોય છે. તો એમના માટે જો છે એ તમારું ગ્રાઉન્ડ તમે આ 11માંથી કોઈ પણ ગ્રાઉન્ડની અંદર તમારો નંબર આવે અને એ ગ્રાઉન્ડ જો 416.66 મીટરનું હોય તો તમારે એ ગ્રાઉન્ડની અંદર કુલ 12 રાઉન્ડ છે એ મારવાના થશે. અને જો તમે જે દોડવા માટે તમારું કોલ લેટર આવશે તારીખ 1/1/2025ના રોજ અને એની અંદર તમારે જે ગ્રાઉન્ડ સિલેક્શન થાય અને એ ગ્રાઉન્ડ જો 384.61 મીટરનું હોય તમારે એ ગ્રાઉન્ડના 13 રાઉન્ડ છે એ મારવાના રહેશે. રાઉન્ડ ગણવા માટે તમે રબરનો ઉપયોગ કરી શકો છો. 416.66 મીટરનું ગ્રાઉન્ડ હોય તો તમારે 12 રાઉન્ડ મારવાના, 384.61 મીટરનું મેદાન હોય તો તમારે 13 રાઉન્ડ છે એ મારવાના થશે. હવે કયા કયા ગ્રાઉન્ડ છે એ આપણે અહીંયા જોઈ લઈએ તો રાષ્ટ્રવીર છિલભાઈ દવે પોલીસ મહાવિદ્યાલય જુનાગઢ, જે જુનાગઢનું ગ્રાઉન્ડ છે એ પુરુષ ઉમેદવારો માટે રાખવામાં આવેલ છે. પછી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2 SRPF group 2નું જે ગ્રાઉન્ડ છે અમદાવાદનું એ પણ પુરુષ ઉમેદવારો માટે છે. રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 5 ગોધરાનું ગ્રાઉન્ડ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 7 નડિયાદનું ગ્રાઉન્ડ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 1 ગોંડલનું ગ્રાઉન્ડ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11 વાવ સુરતનું ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડ છે એ ફક્ત ને ફક્ત પુરુષ ઉમેદવારો માટે રાખવામાં આવેલા છે. એટલે કે જે પુરુષ ઉમેદવારોએ પોલીસ કોન્સ્ટેબલ અને PSI બનવા માટે ફોર્મ ભરેલા છે એમને આ ગ્રાઉન્ડની અંદર જઈ અને શારીરિક કસોટી છે એ આપવાની થશે. અને કેટલા રાઉન્ડ મારવાના છે એ તમારે ગ્રાઉન્ડનું જ્યારે માપ આવશે ત્યારે આપણને ખબર પડશે. 12 અથવા 13 રાઉન્ડ છે એ તમારે મારવાના થશે.
અને પછી તમે જોઈ શકો છો police parade ground Kheda headquarter ખેડાનું ground, police parade ground Mehsana, police headquarter Himmatnagar, police headquarter Bharuch અને પોલીસ હેડક્વાર્ટર જામનગર. તો જેમ આ 11 ગ્રાઉન્ડ છે એ ફક્ત ને ફક્ત પુરુષ ઉમેદવારો માટે રાખવામાં આવેલા છે. એટલે કે જે તમામ ઉમેદવારો છે એમને આ 11માંથી કોઈ એક ગ્રાઉન્ડમાં જઈ અને શારીરિક કસોટી આપવાની થશે અને કેટલા રાઉન્ડ મારવા છે એના વિશે પણ આપણે માહિતી મેળવી લીધી છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે પુરુષ ઉમેદવારો માટે 5000 મીટર દોડની વિગતો અને એમના કયા ગ્રાઉન્ડ છે એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.